હેલો દોસ્તો, હેલો દોસ્તો.
હવે અમારા ભાણીબેનના દાંત જો, કયો દાંત હલે છે બતાવતા ભાણી? એ બેનને છે ને, મોટા ભાણા બેનને ગાર્ડનમાં જવાનો બહુ શોખ છે. નીકળું બસ ગાર્ડન જ સાંભળે, મામા હાલો ને ગાર્ડન, મામા હાલો ને ગાર્ડન. ક્યાં જવું?
ગાર્ડનમાં.
શું છે ગાર્ડનમાં? શું લેવાનું છે?
સ્લાઇડ બધું.
હું કહેતી હતી હમણાં આગળ બોલતા.
Hello guys, my name is Nancy. Guys, my name is Nancy. Guys, my name is Nancy.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. ભાઈ આજે થઈ ગયો છે સોમવાર અને વાગી ગયા છે સવારના સવા આઠ અને હું જાઉં છું કામ પર. ભાઈ કાલે રવિવાર હતો, હમણાં છે ને માફ કરજો કે ચાર પાંચ દિવસથી vlog શૂટ કર્યો જ નથી અને અપલોડ કર્યો જ નથી. એનું કારણ હતું કે મિત્રો એનું કારણ હતું કે મારી પાસે ફોન છે ને એ વિડીયો શૂટ તો મેં કર્યા હતા, બે વિડીયો મેં બે દિવસના શૂટ કર્યા હતા, એ બધા મારે ડિલીટ કરવા પડ્યા, કારણ કે ફોન બહુ એટલે બહુ હેંગ થતો હતો. હેંગ મતલબ તમે ગણો ને કોઈનો ફોન આવે ને તો ઉપડે નહીં, એક એક કલાક એક એક કલાક સુધી સ્ક્રીન છે ને આખી બ્લેક થઈ જાય, ફોન ખુલે નહીં, કોઈને લાગે નહીં, કોઈનું આવે નહીં, એવું બધું થઈ ગયું હતું. એટલે છે ને ફોન ફૂલ મારો હેંગ થતો હતો ને એટલે મેં વિડીયો શૂટ કર્યા જ નતા. આજે મેં ફોનને ખાલી રાતે રીસેટ કર્યો આખો અને ક્લીન કર્યો ને આજે મેં નવો vlog સ્ટાર્ટ કર્યો. એટલે હવે આપણે કન્ટિન્યુ vlog સ્ટાર્ટ કરશું. નતો આવતો પાંચ દિવસ એના માટે સોરી. તો મિત્રો હોસ્પિટલ ઉપર આવી ગયા છે અને ચાર દિવસથી છે ને હું ધાબા ઉપર નતો આવ્યો, કેમ કે ચાર દિવસથી છે ને વરસાદ હતો ચાલુ, એટલે કાંઈ પાણી ભરવાની કાંઈ જરૂર હતી નહીં, બરોબર. એક બાજુ વરસાદ, એક બાજુ યુદ્ધ ચાલુ ચાલુ હતું, એટલે ધાબે હું કાંઈ આવ્યો નહોતો. આજે છે ને તડકો છે અને વરસાદનું વાતાવરણ છે. વાતાવરણ તમને બતાવું ખાલી, આ બાજુ જુઓ, અહીંયા સુરત છે, બરોબર, ફૂલ તડકો. સવારમાં છે ને હજી વાગ્યા કેટલા ખબર? સવારમાં વાગ્યા હજી સાડા આઠ, હા સાડા આઠ, સોરી સાડા આઠ વાગ્યા, ફૂલ તડકો જાણે બપોરનો હોય ને. આ બાજુ જુઓ તમે, આ આ બધું બધું વરસાદનું વાતાવરણ અને આ બાજુ ફૂલ તડકો, એટલે આવું વાતાવરણ છે અત્યારે સવાર સવારમાં સાડા આઠ વાગ્યા ને ત્યાં. એટલે ફટાફટ મેં કહ્યું ધાબે જતા આવું અને પાણી પાઈ દઉં બધામાં. તો મિત્રો વાગી ગયા છે અત્યારે બપોરના સવા એક થઈ ગયા છે. મારા મામા આવ્યા હતા હોસ્પિટલે, એના દરેક કમર બમર દુખતું હતું એટલે એટલે થોડુંક મોડું થઈ ગયું, સવા એક થઈ ગયા છે. બહુ ભૂખ લાગી છે, ઘરે જઈએ જમી લઈએ, જમીન પછી પાછા હોસ્પિટલ આવીએ અને મળીએ તમને પાછા. ઓહો, અરે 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 ભાઈ તડકો તો જુઓ તમે, હદ બારો તડકો છે ભાઈ. ભાઈ જમીને મસ્ત મજાના છે ને આવી ગયા છે, બપોરના બે વાગ્યા છે ને આવી ગયો છું હોસ્પિટલના ડાયરેક્ટ ધાબા ઉપર. ભાઈ તમને ખબર થોડાક દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો, એમાં કીધું હતું કે ભાઈ નવી ચેનલ એક બનાવવાની છે, કોઈને પાર્ટનરશિપ કરવું હોય તો કહેજો, કોઈને મારે યાર વિડીયોમાં આવવું હોય તો પણ કહેજો. તો કોઈનો કાંઈ રિપ્લાય આવ્યો નહીં, કોઈની કાંઈ કમેન્ટ ન આવી. પછી મેં કાંઈ ટાઈમ એમાં બરબાદ કર્યો નહીં અને મારી રીતે મેં ચાલુ કરી દીધું. ભાઈ નવી ચેનલ બનાવવાની છે, મારે ખુદની પર્સનલ એક બીજી બનાવવાનું છું, એમાં vlog નહીં આવે, એમાં એક નવું જ આવશે. નામકરણ એ થઈ ગયું છે, એનું કન્ટેન્ટ ક્રિએટરે મતલબ કન્ટેન્ટ એ બધું વિચારી લીધું છે કેના ટોપિક ઉપર બનાવવાના છે વિડીયો, શું કરવાનું છે શું નહીં, એ ચેનલનું નામ એ રાખી લીધું છે અને ચેનલ બની હતે ગઈ છે.
પણ અત્યારે તમને ચેનલનું નામ એ નહીં કહું ને હું છે એ નહીં કહું. જ્યારે એનો વીડિયો પહેલો હું અપલોડ કરી લઈને ત્યારે તમને હું વ્લોગમાં પ્રમોટ કરી પ્રમોટ કરી દઈ એનું કે ભાઈ મારી આ બીજી ચેનલ છે અને આની અંદર આવા વીડિયો આવવાના છે, તમે જઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર બધું જે તમારે કરવું એ કરજો. બહુ મસ્ત ટોપિક છે, બહુ મસ્ત આઈડિયા છે અને બહુ મસ્ત વિચારેલું છે એમાં. એ એટલી ગેરંટી હું આપું, vlog ચેનલ મારા ગ્રોથ થતાં થોડીક વાર લાગશે પણ એ ચેનલ મારી હાલી જાય. એટલે હું તમે પછી ઓવર કોન્ફિડન્સ કહો કે કોન્ફિડન્સ કહો, પણ એ ચેનલ હાલશે અમારી, મસ્ત છે. તો એ ચેનલ હવે જ્યારે પહેલો વીડિયો આમાં નાખી દે ને બનાવીને ત્યારે હું તમને કહી દઈ કે આ ચેનલ છે ને એમાં આવા આવા વીડિયો આવવાના છે, તમે જઈને ત્યાં જોઈ લેજો. બહુ મસ્ત આઈડિયા છે. હાલો ભાઈ, બપોરે છે ને અત્યારે વાગી ગયા છે બે, હવા બે, અઢી જેવું થઈ ગયું છે અને તડકો છે ને ભાઈ, હવે ચોમાસાનું વાતાવરણ પાછું હોય, ચોમાસું હતું જ નહીં, મતલબ વરસાદની આગાહી ને બધું પતી ગયું. જો બપોરના અઢી વાગે ત્રણ વાગે આવું કંઈક વાતાવરણ છે મસ્ત મજાનું, પણ થઈ ગયો પાછો તડકો ફૂલ એટલે ફૂલ ચાલુ ને ગરમી તો બે દિવસ થાય એટલો બફારો થાય છે ને, અધભારો બફારો, પવન જરીખે આવે ને હદભારો બફારો જ થાય. જાણે ખબર તમને ચોમાસું શરૂ થયું હોય ને ચોમાસામાં વરસાદ આવવાનો હોય ત્યારે કેવો બફારો થાય, ફૂલ બફારો થાય. પછી જેથી બફારો થાય ને તે વરસાદ હોથા કાઢી નાખે, એટલો બફારો થાય છે અત્યારે, એટલી ગરમી થાય છે. એટલે તડકો બહુ વધી ગયો છે, એટલે એની પહેલાં આપણે નીચે વયા જઈએ અને મળીએ તમને પાછો થોડાક થોડાક ટાઈમ પછી હમણાં તમને, બરોબર. મિત્રો અત્યારે છે ને વાગ્યા છે રાતના પોણા અગિયાર વાગ્યા. જમીન હું છે ને બહાર બેસવા આવ્યો હતો. હું દરરોજ છે ને જમીન પછી છે ને ઘરે રહું નહીં, બહાર વહી આવું બે હવા. શું કામ ખબર? કેમ કે એના ઘરમાં ને ઘરમાં ભાઈ આપણને મજા આવે નહીં. બહાર છે ને આપણા નેચરલ વાતાવરણ હારે થોડુંક બેસીએ ને આપણને શાંતિ મળે થોડીક અને મજા આવે કંઈક. દરરોજ એકલો જ હોઉં હું. એક મિત્ર છે દરરોજ અહીંયા, એટલે મિત્રો તો બહુ બધા છે, પણ એક અહીંયા રહું ને ત્યાં એક મિત્ર છે, પણ એ ન્યુઝીલેન્ડ વયો ગયો, એટલે હવે એકલા આપણે. જો આવું આવી કાંઈ જગ્યા છે, અહીંયા બેઠો હોઉં હું ઘરની બાજુમાં જ ત્યાં.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ. બીજા દિવસના તો બીજો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે અત્યારે અને જાઉં છું હવે હોસ્પિટલમાં.
બોલ ને કઈ.
બોલ ને, બોલ ને, બોલે તું બોલ ને.
હેલો દોસ્તો, હેલો દોસ્તો,
હું હેલો દોસ્તો, હું હેલો દોસ્તો, ખાવા મીંડી સાની મીંડી. આ પેલા પૂરું કર, પૂરું કર બધું.
પૂરું કરું.
એ બોખી.
તમારે मैं હિન્દી નથી, gujarati છે. મેં હિન્દી નથી, gujarati છે. મેં હિન્દી નથી, gujarati છે.
હેલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે બપોરના બે અને જમી લીધું છે અને અમારી ઘરે મહેમાન આવ્યા છે. કોણ ખબર? આ અમારા મોટા ભાણી બેન. હવે અમારા ભાણી બેનના દાંત જો, કયો દાંત હલે છે બતાય તા ભાણી,
આ
આમ હલાવીને બતાય, જો હરખો હલાવીને બતાય, આમ હરખો બતાય ફ્રેન્ડ્સને.
દાંત આખો હલે આમ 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 કરે તો એને પાડવો નથી. ત્રણ દિવસ આવી પણ દાંત પાડતી નથી.
ત્રણ નહીં, પાંચ.
તો પાંચ દિવસથી અહીંયા છો તો એ દાંત પડ્યો નથી હજી. હું તાર બોલ, વિડીયોમાં હું વાતો કરવી હતી, બોલો અમે.
બસ એમ જ, એમ જ બસ
હે, આ ચાલુ છે વિડીયો જો,
છે.
ચાલુ તો છે જો. એ નખરા જો એના. એ અમારા એ બેનને છે ને, મોટા ભાણા બેનને ગાર્ડનમાં જવાનો બહુ શોખ છે. નીકળું બસ ગાર્ડન જ સાંભળે, મામા હાલો ને ગાર્ડન, મામા હાલો ને ગાર્ડન. ક્યાં જવું?
ગાર્ડનમાં
શું છે ગાર્ડનમાં, શું લેવાનું છે?
સ્લાઇડ બધું હોય, બીજું શું હોય?
સ્લાઇડ તો સ્લાઇડ ખાધા જેવી છે તું હવે.
હા, ખાધા જેવી તો શું, બીજું શું? સરસ.
તો હજી એક એક આવી હતી ને મોટી આ, તો જો બીજા જો બેન અહીંયા. હજે હા, તમારે શું કહેવાનું છે?
Hello guys, my name is Nancy.
હરખું બોલ, હરખું બોલ. ઊભી રે, ઊભી રે. હા, બોલ, હરખું બોલ. હું કહેતી હતી હમણાં આગળ બોલ તો.
Hello guys, my name is Nancy.
હરખું સમજાય એમ તો બોલ.
Hello guys, my name is Nancy.
Okay, તારું નામ નેન્સી છે.
હા,
Your name?
Krishi, બીજું શું હોય?
ઓકે. આના દાંત જ નીકળ્યા આવશે. તો હમણાં મેં કીધું એમ જમી લીધું છે ને, હવે ભાઈ જમીન પાછા જો હાલવા મીણા કામ પર, પાછા ઓફિસે ઓફિસે સોરી ઓફિસ બોલાવી દે, ટેવ પડી છે ને દોસ્તારની ઓફિસે જવાની, એમાં ટેવ પડી જશે બોલવાની. પાછા ભાઈ હોસ્પિટલ હાલવા મીણા ને પાછા હવે છે ને મળશું હોસ્પિટલ જઈને, પાછું કંઈક કરશું નવું જૂનું, બરોબર? કન્ટિન્યુ. તો મિત્રો ભાણિયા હારે રમી પણ, સોરી ભાણિયું હારે રમી પણ લીધું, હોસ્પિટલે પણ આવી ગયા હતા. અત્યારે જો પાછો કામ કરતા કરતા સાંજે પડી ગઈ, કાંઈ ટાઈમ લાગતો નથી. તો ભાઈ આજનો વિડીયો આપણે છે ને અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે? સારું રહે ને? તો આપણો આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરી દઈએ. અને ભાઈ જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.